સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વરાછા વિસ્તારની ગીતાંજલિ પોઈન્ટ પર સેફ્ટી બેલ્ટ અને બાઇક પર સલામતી માટે સળિયાનું વિનામૂલ્યે વિતરણ કરીને માનવતા મહેકાવી. હાલ ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે અને પતંગ રસિયાઓ પતંગની મજા માણશે. આ મજા બીજા લોકો માટે સજાના રૂપે સાબિત થાય છે, કારણ કે પતંગની દોરી પતંગ ચગાવવાના કારણે દૂર સુધી જાય છે અને પતંગ કપાવાથી આમ તેમ રસ્તા પર થઈને પડે છે, જેથી રાહદારીઓના ગળા કપાવવા તેમજ અન્ય ઈજાઓ જીવલેણ સાબિત થાય છે, જેના દર વર્ષે અનેક કિસ્સાઓ સામે આવે છે. આ કિસ્સાઓ ના બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી આજરોજ સુરત ટ્રાફિક રિજન વન દ્વારા સુરતના વરાછા વિસ્તારના ગીતાંજલિ ચાર રસ્તા ખાતે લોકોને પોતાના સાથે સેફ્ટી બેલ્ટ ગળામાં પહેરાવ્યા હતા, સાથે જ બાઇક પર આગળ સળિયા લગાવવામાં આવ્યા હતા, જેથી પતંગની દોરી ગળા પર ના વાગે અને જીવનું જોખમ ઊભું ના થાય. તે સાથે કાર્યક્રમ થકી લોકોને સલામતીમાં કઈ રીતે રહેવું તે અંગે જાગૃતિ ફેલાવવાની સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. લોકડાઉનથી લઈને આજ દિન સુધી સુરત પોલીસે લોકભાગીદારીથી અનેક લોકો હિતના કાર્ય કર્યા છે. એક તરફ લોકો પોલીસને કડક સ્વભાવે જોતા હોય છે, તો બીજી તરફ લોકહિતના કાર્ય કરી પોલીસ લોકોની વચ્ચે રહી માનવતાના પ્રયાસો થકી પોતાની છબી અલગ બનાવવાના પ્રયાસ સાથે લોકોમાં જાગૃતિ લાવવાનું કામ પણ કરી રહી છે. તેવામાં પોલીસની આવી કામગીરીને લઈને લોકો સરાહના કરી રહ્યા છે.
આગામી સમયમાં ઉત્તરાયણનું મહાપર્વ આવી રહ્યું છે. ઉત્તરાયણના ભૂતકાળના આપણા અનુભવો આપણે જોઈએ છીએ કે ટુ વ્હીલ ચાલકો જ્યારે પોતાની ટુ વ્હીલ લઈને નીકળે છે ત્યારે પતંગની દોરીના કારણે અકસ્માતો બને છે. જે બનાવ ના બને અને પબ્લિકમાં અવેરનેસ આવે એના માટે region one traffic region one traffic શાખાના ઉપક્રમે લોકોને બાઇક ઉપર તાર બંધ બાંધવામાં આવે છે, તેમાં સેફ્ટી બેલ્ટ પણ આપવામાં આવ્યા છે.
રિપોર્ટર રાકેશ વાસિયા, સુરત.